જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Honda City વી વર્ઝનની ગાડી જોઈ રહ્યા છો. પ્યોર ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે, ગાડી વિશેની બધી જ વિગતો મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંશી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપમાં મોકલી આપો. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. બે હજાર ને સત્તરના મોડલની તમને Honda City જોવા મળશે. જીજે ઓગણીસનું પાર્સિંગ છે. વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિનની અંદર ગાડી જોવા મળશે. કંપની કલર, નવા ટાયર નાખેલા છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. બે છાવી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ વીમો ચાલુ છે. વન ઓનર ગાડી, કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી, નંબર વન કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. પેટી પેક એન્જિન છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે. બે હજાર ને સત્તરના મોડલની ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો અંદાજિત કિંમત છ લાખ નેવું હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત સીતારામ મોટર્સમાં તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Honda સિટીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. Honda સિટીના માલિકનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો અને તમે ત્યાં રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જવું હોય તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.